હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આજની તાજી આગાહી વિશે વાત કરીશું. મિત્રો, આજે ગામડા ડૂબશે, મોટું વાવાઝોડું ગુજરાતમાં, બપોરે થશે બાર ઇંચ વરસાદ, મોટું માવઠું. વાત કરીએ તારીખ છે આજે એકત્રીસ દસ બે હજાર પચીસને વાર થયો છે શુક્રવાર. મિત્રો, આગામી ત્રણ કલાક અતિભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામીને Ambalal patel દ્વારા કરવામાં આવી છે. ગરગાડીઓ તણાશે ને ગુજરાત ડૂબશે, આ આગાહી વિશે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, અત્યારના આવનારી કલાકોની લઈને સાંજ સુધી જે છે આજની રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આગામી ત્રણ કલાક ચાર કલાક પછી ભરી ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો થઈ જાઓ તૈયાર, વરસાદનું જોર ફરી વધશે. અરબ સાગરમાં રચાયેલ ડિપ્રેશન જેવી મજબૂત વરસાદી સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર તરફ ફંટાની ભર શિયાળે જે છે અંદર આવેલા માવઠાએ ગુજરાતમાં ખેડૂતોના, જેમાં સૌરાષ્ટ્રના ખેડૂતોના પાકોના ધણોત પનોત કરી દીધા છે. ત્યારે દોસ્તો, ફરી માવઠું સંકટ ઘેરાણું. અરબ સાગરમાં આવી રહેલી આ મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ પાછલી છ કલાકથી પ્રતિ કલાકે દોસ્તો સાત કિલોમીટરનું અંતર કાપી રહી છે. ગુજરાતના સૌરાષ્ટ્રના નજીકના જે દરિયાકાંઠાના જે છે પાસે આવી રહી છે. અને દોસ્તો, તૈયાર રહેજો, જે થોડા ઘણો પાક પણ ખેડૂતોના હાથમાં આવે તેવી આશા છે, તેના પર પાણી ફરે તેવું સંકટ ગુજરાત તરફ આવી રહ્યું છે. માટે દોસ્તો, ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો અને તમને જણાવીએ કે અત્યારે આવનારી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારમાં ફરી ભારે વાવાઝોડું માવઠું શરૂ થવા જઈ રહ્યું છે. તો કેટલું જ નહીં, હવે પછી તો દોસ્તો આવનારા ત્રણ દિવસમાં, જેમાં ત્રીસ અને એકત્રીસ તારીખ એટલે કે આજે આ ઉપર ડિપ્રેશન ગુજરાતના દરિયાકાંઠા ત્રાટકવાનું છે. અત્યારે કઈ જગ્યાએ આ ડિપ્રેશન પહોંચ્યું છે, તેની અંદર કલાક જે છે કેટલા કિલોમીટરના પવન ફૂંકાઈ રહ્યા છે પવન અને ગુજરાતના નજદીક આવશે ત્યારે શું આ ડિપ્રેશન વાવાઝોડા સુધી મજબૂત બનશે કે નહીં? જો કે ગુજરાત ઉપર દોસ્તો ત્રાટકવાની તો અત્યારે પૂરી સંભાવના ઊભી થઈ રહી છે. ત્યારે જણાવીશું કે કેટલાક કિલોમીટરના ઝડપના પવન સાથે ત્રાટકી શકે છે. બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું હતું તે વાવાઝોડું દોસ્તો ગઈકાલે સાંજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે એકસો દસ કિલોમીટરની ઝડપે ત્રાટક્યું. આ વાવાઝોડાને અત્યારે અરબ સાગરની અંદર જે ડિપ્રેશન છે તેના વચ્ચે કોઈ મોટો ફરક નથી, કારણ કે અરબ સાગરમાં જે સિસ્ટમ છે તેની અંદર પણ અત્યારે દરિયાકાંઠાના સાહીઠ કિલોમીટરના પવનો જે છે અત્યારે ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતના તમામ બંદરો ઉપર દોસ્તો અત્યારે તંત્ર તરફથી જે છે ભયજનક સિગ્નલો લગાવી દેવામાં આવે છે, જેમાં વેરાવળ હોય છે, પોરબંદર હોય છે, પછી ઓખા બંદર હોય કે શિયાળે બેટ, આજ સાથે જ દોસ્તો અન્ય દક્ષિણ ગુજરાતના લાગુના તો ભરૂચ સુધીના જે બંદરો ઉપર અત્યારે ભયજનક સિગ્નલો લગાવી દેવામાં આવ્યા છે. અત્યારે અરબી સમુદ્રની અંદર દોસ્તો ત્રણ કે ચાર મીટર જેટલા ઊંચા મોજા ઉછળી જોવા ઉછળી ઉછળી રહ્યા છે એ પણ જોવા મળી રહ્યા છે. અને હવે ગુજરાતના દરિયાકાંઠે પણ તોફાની દરિયો જોવા મળી શકે છે, માટે સાવચેત રાખવી તૈયારી. આપણે જે છે આગળની કલાકોમાં આ તમામ અપડેટ, જેમાં અત્યારે હવામાન વિભાગ તરફથી જણાવીશું કે આવનારી ત્રણ કલાક માટે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને સૌથી પહેલાં દોસ્તો, આ તમને અગત્યનું જે છે ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ અને જોઈ શકો છો, અત્યારે લગભગ ભારતના મોટા ભાગના રાજ્યો ઉપર જાણે ફરી ચોમાસું આવ્યું હોય તેવા આ શિયાળાની શરૂઆતના સાથે જ દોસ્તો માવઠાનો દોર ભયંકર એવો તો આવ્યો છે, જેમાં ગુજરાતમાં પાછલી ચોવીસ કલાકની અંદર દોસ્તો એકથી લઈને બે ઇંચના જેટલા કેટલાક રાજ્યોમાં વરસાદ પડી. આગળના કલાકોમાં બે ઇંચના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડ્યા છે. અત્યારનું અમે તમને જે છે ગુજરાતનું દોસ્તો સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના વેરાવળના દરિયાથી અરબી સમુદ્રની અંદર ચારસો ને દસ કિલોમીટરના અંતર ઉપર આ ડિપ્રેશન કેન્દ્ર જોવા મળી રહ્યું છે, પરંતુ તેના મજબૂત વરસાદી જે છે વાદળોને તમે જોઈ શકો છો, અત્યારે સૌરાષ્ટ્રના કાંઠાના જે ભાગો છે ત્યાં સુધી આવતા જોવા મળી રહ્યા છે. અત્યારે અનુમાન એવી છે કે આવનારી થોડી જ કલાકો પછી ગુજરાતમાં ફરી દોસ્તો જે છે વરસાદનું જોર સાંજથી લઈને રાત્રિ સુધી એવું વધશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.